યાર, શું જિંદગી થઈ જઈ યાર.
સાચી વાત છે યાર, શું આ જિંદગી થઈ જઈ.
સવારે ઉઠ્યા, કામે જવાનું, સાંજે આવીને સુઈ જવાનું. પાછા સવારે ઉઠ્યા, કામે જવાનું, સાંજે આવીને સુઈ જવાનું. પાછા ઉઠ્યા, કામે જવાનું, સાંજે આવીને સુઈ જવાનું. પાછા ઉઠ્યા, કામે જવાનું, સાંજે આવીને સુઈ જવાનું. પાછા ઉઠ્યા.
બસ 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 બસ.
અલે યાર, આને કરતા તો આપણું નાનપણ સારું હતું. શું મસ્તી કરતા હતા યાર.
હા યાર.
મારો વાત લેશે.
રે લ્યા, હજુ બીજું કઈ ખાજો. કબડ્ડી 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 કબડ્ડી.
રહ્યો રહ્યો, હજુ કઈ છે જુઓ.
કર્યા એ કર્યા નેહા નહીં આવવાનું. એ કર્યા કર્યા.
એ આવો.
હાલ હાલ.
એ બા, હું નિહાળ જાઉં હો.
હેડને લે, કેટલી વાર લગાડી છે?
ધોડ ધોડ, મોડું થઈ ગયું, ધોડ.
છોકરાઓ બધા આવી ગયા છો?
Yes sir.
બરોબર. હું હાજરી પૂરું છું. હું નામ બોલું તે હાથ ઊંચા કરજો.
Okay sir.
બરોબર. તું આંગળી કાઢ. ચલો હવે હું હાજરી પૂરું છું. નાથિયો, નાથિયો.
Yes sir.
પથો, પથો.
સાહેબ નથી આવીને માસીના લગ્નમાં ગયો હે.
ચલો ભેમો, ભેમો.
સર.
ચલો આનો, આનો.
Yes sir.
ચલો ભોપો, ભોપો.
Yes sir.
ચલો હરિયો, હરિયો.
આયો સાહેબ, આયો.
બેસી જા. છોકરાઓ, હું જે તમને પ્રશ્ન પૂછું તેનો ઉત્તર આપવાનો છે તમારે, બરોબર?
Yes sir.
Sir.
હું બોર્ડ ઉપર લખીને દેખાડું છું તમને.
Okay bye. હા સાહેબ, તમે આવું શું લખો છો?
તું બેસી રહે, હું તને કહું છું.
સારું.
જે મેં લખ્યું છે તેનો પ્રશ્ન તમને પૂછું છું, બરોબર?
ઓકે સાહેબ.
ચલો છોકરો, જે મેં લખ્યું તે તમને વાંચીને સંભળાવું છું. દુનિયાનો સૌથી મોટો ખંડ કયો છે? ચલો આનો જવાબ કોણ આપશે?
સાહેબ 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 સાહેબ.
સાહેબ સાહેબ બોલો.
એક એક એક. ચલો આંગળી નીચે કરો. નાથિયા, તું ઊભો થા.
હો
વાંચ. દુનિયાનો સૌથી મોટો ખંડ કયો છે?
સાહેબ, લોખંડ.
એ આય આય આય, તું આય આય. આ લોખંડ નથી, એશિયા ખંડ છે, એશિયા ખંડ.
સાહેબ, મને એવું લાગ્યું કે લોખંડ કહેવાય.
ચાલ બેસી જા. ચલો બીજો પ્રશ્ન જો વંચાવું છું તમને. રાવણને કોને માર્યો તો? ચલ હરિયા, ઊભો થા, તું બતાય.
સાહેબ, મારું નામ તમે ખોટું ખોટું દે સાહેબ.
ઊભો થા, ઊભો થા. રામે માર્યો તો.
સાહેબ, પણ તમે મારું ખોટું ખોટું નામ દીધું.
કોને માર્યો તો? રામે માર્યો તો.
રામે માર્યો તો.
કોને માર્યો તો?
રામે.
ભૈયા. ચલો છોકરાઓ, હું તમને એકડા બોલું તે મારી સાથે બોલવાના છે, બરોબર?
ઓકે.
બોલો, એકડ એકો.
માસ્ટરજી નો ઢેકો.
ચલો, બગડ બે,
બગડે બે.
તગડ ત્રણ.
કઈડે કૂતરી પૈણ.
અરે યાર, તગડ ત્રણ,
તગડે તૈણો.
ચોગડ ચારો,
ચોગડે ચારો.
પાછળ પાંચો,
પાંચડે પાંચ.
છગડ છ,
છગડે છ.
સાતડ સાતો,
સાતડે સાત.
આઠડે આઠો,
આઠડે આઠ.
નવડે નવ.
સાહેબ નાથેન વહુ. સાહેબ નાથેન બહુ નહીં લ્યા.
અરે નાથિયાની વહુ નહીં મૂર્ખો, નવડે નવ,
તો નવ વડે નવ.
એકડે મીંડું 10,
એકડે મીંડે 10.
બે એકડા 11.
ડબલું ભરી ઢગે.
સાંભળો, જો આ બે પ્રશ્ન અને એકડા કાલે પાકું કરીને આવજો, નકે કાલે સોટીએ ને સોટીએ તમારી લાલ કરી નાખીશ.
હો. હા. Okay sir.
ચલો, હવે ટાઈમ થઈ ગયો છે, ચલો ઘરે જાઓ તારે. ચલો. હાલો મિત્રો, કેવો લાગ્યો અમારો બાળપણનો વિડીયો? જો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો
અને લાઈક કરવાનું તો
ભૂલતા નહીં.
અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.